સમુદ્ર મંથનની અંદર પાછા કામધેનુ ગાય નીકળી, એ ઋષિઓ લઈ ગયા. ઉચ્ચશ્રવા ઘોડો નીકળ્યો, એ બલિ મહારાજ લઈ ગયા. એરાવત હાથી ઇન્દ્ર લઈ ગયા. જેને જે ગમતા હોય બધા પાત્રો બધા લેવા લાગ્યા. કૌસ્તુભ રત્ન એ ભગવાને રાખ્યો છે. પારિજાત વૃક્ષ નીકળ્યું એ સ્વર્ગમાં રાખ્યું. એમાંથી લક્ષ્મીજી નીકળ્યા છે. હવે લક્ષ્મીજીનું સ્વરૂપ સમુદ્રમાંથી આવ્યું. દરેકની બધાની સામે જોયું પણ કોઈ યોગ્ય ન લાગ્યું. પણ લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને જોયા એટલે મોહિત થઈ ગયા. લક્ષ્મી નારાયણ, લક્ષ્મીજીએ હાર પહેરાયો. બોલો લક્ષ્મી નારાયણ દેવ સમુદ્રમાંથી અમૃત કળશ બહાર આવ્યો.
કી જય.
ભગવાને ધન્વંતરી મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું છે, સર્વાંગ સુંદરી. હવે ભગવાન જ્યારે સુંદરીનું સ્વરૂપ ધારણ કરે કાંઈ બાકી રાખે? એક લૌકિક જીવનની અંદર કોઈ સ્ત્રી પુરુષને જોવે, પુરુષ સ્ત્રીને જોવે. હવે કઈ એવું નથી કે કોઈ એવી બહુ ખૂબ સુંદર રૂપવાન સ્ત્રી હોય એ પુરુષને જોવે કોઈ, અને પુરુષ ખૂબ સુંદર લાગતો હોય સ્ત્રીને જોવે, એ તો છે જ, લૌકિક જીવનની અંદર થાય છે. પણ આ તો સાક્ષાત ભગવાન વિશ્વ મોહિની. હવે એ જ્યારે તૈયાર થાય, એ જ્યારે સ્વરૂપ ધારણ કરે તો કઈ બાકી રાખે? અને એમાંય સામે પાછા રાક્ષસો, એને કાંઈ રૂપ સાથે કાંઈ લેવા દેવા નહીં, અને મોહિત થઈ ગયા એને સ્વરૂપ સાથે. કારણ કે વૃત્તિ જેની વ્યભિચારની છે રાક્ષસોની, એટલે મનમાં એને બસ મોહિત થઈ ગયા. એટલે વિશ્વ મોહિની ભગવાન કે કે અહીંયા બેઠો તો ત્યાં બેસી કે બેસી જઈએ, કે ઊભા થાવ કે ઊભા થઈ જઈએ, કૂદકો મારો તો કે કૂદકો મારે, ડાન્સ કરો તો ડાન્સ કરે. રાક્ષસો બધા મોહિત થઈ જાય છે. એટલે આમાંથી એક મોરલ એવું મળે છે કે કોઈકની સંપત્તિ જોઈને બહુ મોહિત ન થઈ જવું. આપણી ઝૂંપડી ઘણી સારી છે, કોઈકના મહેલ જોઈને આપણે એમ ન થવું કે આનું આમ હોવું જોઈએ. જે ભગવાન રાખે. અને એક મંત્ર તો હંમેશા યાદ રાખજો, હરિ જે કરશે એ મમ હિતનું,
હરિ જે કરશે એ મમ હિતનું,
ઈકો દઈ દેવાનો, એ ભરોસો જા. આ હંમેશા યાદ તમારા છોકરાઓને આ શીખવાડજો કે જે ભગવાન આપણને આપશે અને જેમાં રાખશે. કોઈ કે મોટી ગાડી લીધી તો શું આપણે લેવાની? તમારી બાજુમાં ઊભો હોય કોઈ પેન્ટ શર્ટ પહેરીને, કોટ પહેર્યો હોય, અને આપણો બાપ, આપણો ફાધર ભલે ફાટલું ગંજી પહેરીને બેઠો હોય, પણ એ બાપ ઈ બાપ છે. પેન્ટ શર્ટ વાળાને આપણે બાપ નથી કહેતા. જે છે ઈશ્વરે જે દીધું છે એમાં તમે સંતોષ રાખો.
પણ આજે આ મળે, આમ મળે, પ્રભુ જે કરશે, જે આપણને આપશે, ઈશ્વર આપણને આપશે એ તત્વથી. સર્વાંગ સુંદરી. રાક્ષસોને કીધું કે જાઓ તમે નાવા વયા જાઓ, તો બધા કે જી અમે નાવા વયા જઈએ. તો રાક્ષસો બધા નાવા ગયા તો મનમાં વિચાર કર્યો કે લાહુ દેવતાઓને આપી દઉં અમૃત. બધાને અમૃત આપવા મળ્યા, પણ રાહુ નામનો સિંહિકાનો જે દીકરો હતો, હોલિકાની બહેન હતી સિંહિકા, હોલિકાની બહેન સિંહિકા, સિંહિકાનો દીકરો રાહુ હતો. એ કે નાયા ધોયા વગર એવું થોડું છે અમૃત પીવા માટે નાવા જવું પડે. તો સૂર્ય ને ચંદ્ર બેઠા હતા, એની વચ્ચે આવીને બેસી જાય છે રાહુ, સિંહિકાનો દીકરો. અને સૂર્યચંદ્ર કહે છે કે આ નવો ભગત આવ્યો છે, ઓલો પ્રસાદિયો ભગત ભળી ગયો છે. સત્યનારાયણની કથા હોય તો આખી કથામાં કોઈ ન આવે, જ્યારે શીરો શીરો વેચવાનો ત્યારે જ બધા આમ ગોઠવાઈ જાય અને જમાવે પછી. તો આ નવો ભક્ત આવી ગયો, પણ સૂર્યચંદ્ર કહે છે એ જ સમયે ભગવાન સુદર્શન વડે અમૃત આપ્યું, પણ સુદર્શન વડે એનો સંહાર કરે છે અને એકમાંથી બે થયા છે, કારણ કે અમૃત પીધું, રાહુ અને કેતુ એવા બે થયા. કારણ કે દાનવો છે એ અધૂરા છે અને દેવતાઓ છે મધુરા થયા. શું થયા? મધુરા થયા.